જોયા દયો નોતી થવાના.
માલણ મારી ના ત્યાં સુધી જીવ ઝૂલશે, માલણ મારી નાખશે.
સૌથી પહેલાં તો તમારે Alight Motion એપને ઓપન કરી લેવાની છે. ઓપન કર્યા પછી તમારે જવાનું છે પ્લસવાળા આઇકન પર. અહીંયા આગળ પ્લસવાળા આઇકન પર જવાનું છે. ત્યારબાદ તમારે આ પેન્સિલવાળા આઇકન પર જવાનું છે. ત્યારબાદ આ 1080 2340 કરી ક્રિએટ પ્રોજેક્ટ પર ક્લિક કરી દેવાનું. પછી પ્લસવાળા આઇકન પર જવાનું છે, મીડિયાવાળામાં જવાનું છે. ત્યારબાદ તમારે એક સોંગ લઈ લેવાનો છે, તે આ તમને ટેલિગ્રામ ચેનલ પર મળી જશે. સોંગ પર ક્લિક કરવાનું છે, એક્સ્ટ્રા ઓડિયો પર ક્લિક કરવાનું છે, આ વીડિયો પર ટચ કરવાનું છે અને અહીંયાથી વિડીયોને ડિલીટ કરી દેવાનું છે. ડિલીટ કર્યા બાદ પાછા પ્લસવાળા આઇકન પર જવાનું, મીડિયામાં જવાનું છે અને તમારો એક બેસ્ટ ફોટો હોય તે લઈ લેવાનો છે. પછી અહીંયા ત્રણ ટપકા ઉપર ક્લિક કરવાનું છે અને પાંચમા નંબર ઉપર ક્લિક કરી દેવાનું અને ફોટાને થોડોક તમારી રીતે સેટ કરી લેવાનો છે. સેટ કર્યા બાદ તમારે પાછા પ્લસવાળા આઇકન પર જવાનું છે. અહીંયા આગળ આ ચોરસવાળો શેપ લઈ લેવાનો છે. અહીંયા આગળ જવાનું કલર એન્ડ ફિલવાળા ઓપ્શન પર. પછી અહીંયા આગળ ટચ કરવાનું છે. અહીંયા સેજ આને નીચે લઈ લેવાનું છે, આને થોડુંક વચ્ચે લઈ લેવાનું, હજી થોડું આને નીચે અને આને ઉપર લઈ લેવાનું છે. આટલું કરશો એટલે કંઈક આ પ્રકારનો શેડો થઈ જશે. પછી તમારે અહીંયા કાળા શેડા પર ક્લિક કરવાનું છે. પછી અહીંયા બીજા નંબર ઓપ્શનવાળા પર ક્લિક કરવાનું છે, આને નીચે ખેંચી લેવાનું છે એટલે કંઈક આ રીતનું થઈ જશે. ત્યારબાદ તમારે અહીંયા આગળ એરો પર ટચ કરવાનું છે, અહીંયા શેડો પર ટચ કરવાનું છે અને શેડોને ફૂલ કરી દેવાનું. આ જ રીતે તમારા ફોટોને પણ ફૂલ કરી દેવાનો છે. ત્યારબાદ તમારે બહાર નીકળી જવાનું છે. પછી અહીંયા આગળ પ્રોજેક્ટ પર ક્લિક કરવાનું છે. અહીંયા આગળ ક્લિક કરવાનું છે. પછી અહીંયા આગળ ટચ કરવાનું છે. પછી સિલેક્ટ ઓલ લેયર પર ક્લિક કરવાનું. અહીંયા આગળ પાછું ટચ કરવાનું છે અને કોપી કરી લેવાના છે બધા લેયરને. પછી અહીંયા ચોકડી ઉપર ટચ કરવાનું છે. અહીંયાથી બહાર નીકળી જવાનું છે, આપણા પ્રોજેક્ટમાં ચાલે જવાનું. ત્યારબાદ અહીંયા આગળ ટચ કરવાનું છે અને 46 લેયરને પેસ્ટ કરી દેવાનું છે. આટલું કરશો એટલે તમારે અડધો વીડિયો બનીને રેડી થઈ જશે. તમારે પાછું અહીંથી બહાર નીકળી જવાનું છે. પછી અહીંયા આગળ આવવાનું છે.
બીજા પ્રોજેક્ટ પર ટચ કરવાનું છે. પછી તમારે એક ગ્રુપ છે, તે ગ્રુપને કોપી કરી લેવાનો છે. આ ટાઈપનો એક ગ્રુપ છે, અહીંયા આગળ ટચ કરવાનું છે. પછી કોપી લેયર ઉપર ટચ કરવાનું અને ગ્રુપને કોપી કરવાનું છે. પછી આપણા વિડીયોમાં આવી જવાનું છે. વિડીયોમાં આવ્યા પછી તમારે અહીંયા આગળ ટચ કરવાનું છે અને ગ્રુપને પેસ્ટ કરી દેવાનું છે. પછી તમારી રીતે થોડોક તમારા સરખી રીતે સેટ કરી લેવાનો. પછી ગ્રુપ ઉપર ટચ કરવાનું છે, એડિટ ગ્રુપવાળા પર ટચ કરવાનું છે. પછી તમારે જે બી નામ બદલવું હોય તે બદલી શકો છો. આપણે વી રાખેલું છે, તમે તમારે જે બી નામ રાખવું હોય, આ છે, વી છે, બી છે, એ તમે તમારી રીતે રાખી શકો છો. પછી તમારે એક તમારું સારું નામ સેટ કરીને અહીંયા આગળ ગ્રુપની બહાર નીકળી જવાનું છે. આપણે તમને ઝૂમ કરીને દેખાડી દઈએ કે નામ કેવું દેખાય છે. તમને નામ કાંઈક આ ટાઈપનું દેખાડતા હશે. તમારે અહીંયા આગળ જે બી નામ બદલવું હોય તમે બદલી શકો છો. ત્યારબાદ તમારે અહીંયા આગળ એરા પર ટચ કરવાનું છે અને વિડીયોને તમારે એક્સપોર્ટ કરી લેવાનું છે. જો આ વીડિયો તમને ગમ્યો હોય તો એક પ્યારી સી કોમેન્ટ જરૂરથી કરી દેજો અને તમારા 2-3 મિત્રોને શેર પણ કરી દેજો. તો ચલો મિત્રો, આપણે જઈએ છીએ, આપણે બીજા વિડીયોમાં જલ્દીથી મળશું.